જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ ગીતાનું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય 17, શ્રદ્ધા ત્રય વિભાગ યોગ, શ્લોક 6.
કર્ષયन्तः શરીરસ્થં ભૂતગ્રામં અચેતસઃ માં ચૈવાन्तઃ શરીરસ્થં તાન વિદ્ધિ આસુર નિશ્ચયાન. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને શ્રદ્ધા ત્રય વિભાગ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, આ સર્વે અજ્ઞાની મનુષ્યો પોતાના શરીરના પાંચ તત્વો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશને જ નહીં, પરંતુ આત્માને પણ પીડા આપે છે, જે મારો જ સૂક્ષ્મ અંશ છે. તેઓ તેને વિવિધ પ્રકારે, વિવિધ કૃત્યો દ્વારા અને શાસ્ત્રોમાં ન જણાવેલ હોય તેવી ધાર્મિક વિધિઓ, યજ્ઞો અને ઉપવાસો દ્વારા પીડા આપે છે. અર્જુન, એ જાણી લે કે શરીરને વિવિધ રીતે પીડા આપનાર સર્વે મનુષ્યો આસુરી ગુણો ધરાવે છે અને નિશ્ચિત રૂપે તેમની શ્રદ્ધાની પ્રકૃતિને પણ આસુરી કહેવાય છે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સમજાવી રહ્યા છે કે આસુરી ગુણો ધરાવનાર મનુષ્યો તેમની આજ્ઞાનો અનાદર કરે છે અને શાસ્ત્રોમાં ઉલ્લેખિત ન હોય તેવા વ્યર્થ અનુષ્ઠાનોથી શરીર અને આત્માને પીડા આપે છે. તેથી શાસ્ત્રોમાં ઉલ્લેખિત ન હોય તેવા ગમે તેટલા ઉપવાસ અને યજ્ઞો આપણે કરીએ, તેઓ નિરર્થક પરિણામો જ આપશે. આપણા શરીરને પીડા ન આપતા શ્રીમન નારાયણની આજ્ઞા પ્રમાણે અને શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે આપણું જીવન જીવતા, શ્રીમન નારાયણની પ્રાપ્તિને આપણા જીવનનું ધ્યેય બનાવતા અને માત્ર શ્રીમન નારાયણનું શરણ લેતા, ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
કર્ષયन्तः શરીરસ્થં ભૂતગ્રામમચેતસઃ માં ચૈવાन्तः શરીરસ્થં તાન વિદ્ધિ આસુરનિશ્ચયાન.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય 18ના શ્લોક 65થી 70માં 8 ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ 8 ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને 8 વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. 8 પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા 8 વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન, હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન, હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન, હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન, હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ, તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન, હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ, તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું.
આપણું સાતમું વચન. હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન. હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું, એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
કર્ષયन्तः શરીરસ્થં ભૂતગ્રામम् અચેતસઃ માં ચૈવાन्तः શરીરસ્થં તાન વિદ્ધિ આસુર નિશ્ચયાન. ઓમ. કર્ષયन्तः શરીરસ્થં ભૂતગ્રામમચેતસઃ માં ચૈવાन्तः શરીરસ્થં તાન વિદ્ધિ આસુરનિશ્ચયાન.